ખેડૂત મિત્રો, સમયનો અભાવ હોવાથી બપોરે તમારા સુધી અમે કપાસ બજારના વીડિયો નથી પહોંચાડી શક્યા, પરંતુ આજે ફટાફટ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે ફટાફટ મેળવી લઈએ. botad સોળસો છ, રાજકોટ પંદરસો પાંત્રીસ, કડી પંદરસો એકતાલીસ, તળાજા તેરસો ઓગણસિત્તેર, ઉનાવા પંદરસો એકાવન, જામનગર ચૌદસો સાહીઠ, જેતપુર પંદરસો પાંત્રીસ, જામજોધપુર પંદરસો એકસઠ, ભાવનગર પંદરસો, હળવદ પંદરસો એકતાલીસ, માણાવદર સોળસો ચાલીસ, બગસરા પંદરસો અઠ્ઠાવન, રાજુલા પંદરસો આઠ, ભેંસાણ પંદરસો પચાસ, ગોંડલ પંદરસો છત્રીસ, પાલીતાણા ચૌદસો સાહીઠ, કાલાવડ પંદરસો છત્રીસ, અમરેલી પંદરસો પંચાવન, વાંકાનેર ચૌદસો ચોરાસી, સાવરકુંડલા પંદરસો ચાલીસ, ખાંભા પંદરસો એકાવન, ધ્રોલ પંદરસો બાર, બાબરા પંદરસો સાહીઠ, જસદણ પંદરસો પચાસ, વિજાપુર પંદરસો ત્યાસી, વિસનગર પંદરસો ને સિત્તેર. ખેડૂત મિત્રો, ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો છે તે જોવા મળેલો છે. રાજકોટમાં માત્ર સાત હજાર મણ જેટલી કપાસની આવક આજે જોવા મળી હતી. વિદેશી અને ઘરેલું કપાસ, કપાસિયા ખોળ વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી પણ આપણે ફટાફટ ચાર વાગ્યે અને પિસ્તાલીસ મિનિટની આસપાસની પોઝિશન શું છે તે જાણી લઈએ. ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ જેટલો ઘટીને ઓગણસિત્તેર સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. મામૂલી ઘટાડો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો છસો ને સિત્તેર રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર સાતસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. રૂના વાયદામાં ખૂબ સારામાં સારો ઉછાળો ખેડૂત મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો પચાસ અને જૂન બે હજાર પચીસનો વાયદો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો છ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા સતત ત્રણ દિવસ સુધી વધીને બંધ આવતા અત્યારે થોડો ઘણો કરેક્શનનો માહોલ હોય તે રીતે ઘટાડા સાથે મે અને જૂન બંને મહિનાના વાયદા છે તે ઘટીને ચાલી રહ્યા છે, પરંતુ કપાસની હાજર બજાર ખૂબ સારામાં સારી મક્કમ રીતે ટકેલી છે.
ઘણા બધા વિસ્તારોમાંથી ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં પંદરસો, પંદરસો પંદર, પંદરસો વીસ, અમુક વિસ્તારોમાં પંદરસો પચાસ અને અમુક જગ્યાએ કદાચ આજની તારીખે પંદરસો પચાસની ઉપરની સપાટીએ અતિ સારો કપાસ હોય તો કદાચ ગામડે બેઠા ભાવ છે તે બોલાતા હશે. તમે કોમેન્ટમાં જણાવો તો જ આપણને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવ ઘરે બેઠા કપાસના વીસ કિલોના બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, તમે વેચો ત્યારે અમને ચોક્કસ જણાવજો. ખેડૂત મિત્રો, હું જ્યારે વેચવાનો હોઈશ તેના આગલા દિવસે ચોક્કસ તમારા સુધી સમય નહીં હોય તો પણ સમય કાઢીને થોડો ઘણો નાનો વીડિયો બનાવીને કહી દઈશ કે હવે અમે એક બે દિવસમાં કપાસનું વેચાણ કરવા જઈ રહ્યા છીએ. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ મને રોકેલો હતો કે પરાશરાભાઈ, થોડીક રાહ જુઓ, અત્યાર સુધી તમે ધીરજ રાખીને કપાસ સાચવ્યો છે તો અત્યારે આજે બજારમાં રિકવરીનો માહોલ છે, થોડા ઘણા હજુ પણ કપાસના ભાવ વધી જાય તો તમને ખૂબ સારામાં સારો ફાયદો મળે. આવું ઘણા બધા ખેડૂત મિત્રોએ અમને કહ્યું હતું. એટલે અમે કપાસ છે તે ખેડૂત મિત્રોની લાગણીને માન આપીને અને અમને પણ થોડું ઘણું વળતર સારું મળી રહે તેવા હેતુથી અત્યારે હાલ પૂરતું કપાસ વેચવાનું આયોજન કે ગણતરી અત્યારે નથી. ખેડૂત મિત્રો, જ્યારે થશે ત્યારે હું તમને અગાઉ જાણ કરી દઈશ કે હવે અમે વેચવાની તૈયારીમાં છીએ. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.